અમારે ફાઇનલી ઓનલી થ્રી મંથમાં અમારી ચેનલ કમ્પ્લીટ મોનિટાઇઝેશન થઈ ગઈ છે.
ફાઇનલી અમારી ચેનલ છે મોનિટાઈઝ થઈ ગઈ છે. આનું જે સપનું હતું, અમારા બેનું જે સપનું હતું, એ સપનું અમારું પૂરું થયું છે.
તમારું ગામ કયું છે? તો તમે બધા એની ઘણા એની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે, એવી હતી કે તમારે લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ,
ઘરમાં કોણ કોણ સભ્ય છો?
કે તમારે ચેનલ મોનિટાઈઝ છે કે નથી. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. તો ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. બાકી જો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધાને જય માતાજી, જય રામાપીર. અને હા, તમે બધા બે શબ્દથી વાત જોઈ રહ્યા હતા કે ક્યુએનએ વિડીયો ક્યારે લાવે, અને અમે અત્યારે ક્યુએનએ વિડીયો લઈને આવી ગયા છીએ. અને એક કાલે મેં કીધું હતું કે આગલા વ્લોગમાં કે એક ખુશીના સમાચાર છે, તો એ પણ તમે જોવા માટે બે સબરીથી ઇંતજાર હતા કે શું ખુશીની વાત હશે. તો ફાઇનલી અત્યારે કહી દઉં છું કે શું ખુશીની વાત છે. તો અમારે ફાઇનલી ઓનલી થ્રી મંથમાં અમારી ચેનલ કમ્પ્લીટ મોનિટાઇઝેશન થઈ ગઈ છે. એ બધા તમારા સાથ અને સહકાર અને સપોર્ટથી અમે અમારી ચેનલ ખાલી ત્રણ મહિનાની અંદર કમ્પ્લીટ કરી શક્યા છીએ. તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, કારણ કે અમે તમારા બધા અમે અમારા વિડીયો જોવો છો એટલે અમે આટલા આગળ આવ્યા. ખાલી નકર આટલો વોચ ટાઈમ પૂરો કરવામાં વર્ષોના વર્ષો લાગી જાય છે, પણ અમારે ખાલી ફક્ત ત્રણ મહિનાની અંદર અમારે વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો. સબસ્ક્રાઈબ તો એક મહિનામાં પૂરા કરાવી દીધા હતા. તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, અમારી ચેનલને મોનિટાઈઝ કરવા માટે અમે આટલા આગળ આવી શક્યા. તો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણો આગળનો ક્યુએનએ વિડીયો કન્ટિન્યુ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો એક ખુશીની વાત છે, જો કે એને કીધું છે તો હું કહી દઉં કે અમારી ચેનલ છે એ મોનિટાઈઝ થઈ ગઈ છે. કાલે થઈ ગઈ હતી, કાલે જ કહેવાનું હતું, પછી કીધું કાલે નહીં, એક દિવસ પછી કેવી. તો ફાઇનલી અમારી ચેનલ છે એ મોનિટાઈઝ થઈ ગઈ છે. આનું જે સપનું હતું, અમારા બેનું જે સપનું હતું, એ સપનું અમારું પૂરું થયું છે. અને તમને બધાને દિલથી thank you, કેમ કે ત્રણ મહિનાની અંદર ચેનલ મોનિટાઈઝ કરવી, વોચ ટાઈમ કરવો, સબસ્ક્રાઈબર કરવા એ બહુ મોટી વાત કહેવાય. કેમ કે ત્રણ દિવસ ઓલા ત્રણ મહિનાની અંદર અમારે મોનિટાઈઝ થઈ ગઈ છે ચેનલ, અને તમારા બધાના સપોર્ટના કારણે આ બધું થયું છે. તમે અમને સપોર્ટ કર્યો, તમે અમારા વિડીયો જોયા, લાઈક કરો છો, શેર કરો છો, એટલા માટે અમારી ચેનલ છે એ મોનીટાઈજ થઈ ગઈ છે, તો તમારો બધાનો દિલથી thank you, આભાર, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, હવે આપણે Q and A video continue કરવી છે. તો પહેલો સવાલ છે કે તમારું ગામ કયું છે? તો તમે બધા એની ઘણા એની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે, તમારું ગામ કયું છે. કેટલાય દિવસથી બધાની કોમેન્ટ આવતી હતી. તો અત્યારે અમારા ગામનું નામ કહી દઉં છું કે અમારું ગામનું નામ સુખપર છે, જે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાની અંદર આવ્યું છે સુખપર ગામ. જે આ બાજુથી આવો એટલે વાંકિયા અને આ બાજુથી આવો એટલે ખંભાળા, બેની વચ્ચે આવેલું છે. ટૂંકમાં જસદણ અને બાબરા નજીકમાં આવેલું છે સુખપર ગામ. તો આ હતો આપણો પહેલો સવાલ.
તો તમારો આ બધાનો બીજો સવાલ હતો કે ઘરમાં કોણ કોણ સભ્ય છો અને કેટલા સભ્ય છો? તો અમે ઘરમાં પાંચ સભ્ય છીએ અને પેલા તો મારા સસરા, બીજા મારા સાસુ, એક મારા દેર જે સુરત હીરા કહે છે અને ક્યારેક જ વ્લોગમાં આવે છે, એટલે તમે લોકો એને તો નહીં ઓળખતા, બાકી અમને ચારને તમે ઓળખો છો. એક આ અને હું, આમ પાંચ સભ્ય છીએ. તો તમારા બધાનો ત્રીજો સવાલ હતો કે બેનનું ગામ કયું, એટલે કે મારું ગામ કયું, હું કયા ગામની છું એ સવાલ. તો એનો જવાબ છે કે મારું ગામ સુખપુર જ છે. હું ગામની ને ગામની છું અને હું ગામમાં ને ગામમાં સાસરે છું અને મારું પિયર સુખપર ને સુખપર છે.
તો ત્યાર પછીનો સવાલ છે કે તમારા પપ્પાને કહેજો રોજ વ્લોગમાં આવે. તો ભાઈ જો મારા પપ્પા હવે આ વિડીયો જોતા હોય તો આ સવાલનો જવાબ સાંભળી લેજો. અને જો આપણા સબસ્ક્રાઈબરે કીધું છે કે રોજ વ્લોગમાં આવજો, તો મારા પપ્પા આ વિડીયો જોવે એટલે મને કહેજો રોજ વિડીયો ઉતારવાનું. એટલે જે ભાઈની કોમેન્ટ છે એને તમારા વિડીયો જોવાની મજા આવે છે, એટલે રોજ બ્લોગમાં આવજો. ખાસ આ કોમેન્ટ મારા પપ્પા માટે કરેલી છે. તો મિત્રો, ત્યાર પછીનો સવાલ છે કે આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે બે ત્રણ કોમેન્ટ એવી આવી હતી કે તમારે લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? તો ભાઈ જો અમારે એકય નથી, બેયમાં મિક્સ છે, એટલે કે એરેન્જ નથી ને લવ મેરેજ નથી, એટલે ટૂંકમાં મિક્સમાં છે, જે એટલે કે બેયની વચ્ચે છે, એટલામાં સમજી જજો.
તો ત્યાર પછીનો તમારા બધાનો સવાલ છે કે તમે ક્યાં હીરા ઘસવા જાવ છો? આ તો મેં જે દિવસથી વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તે દૂનું બધા પૂછતા હતા કે તમે ક્યાં હીરા ઘસવા જાવ છો? તો અમે સુખપર ગામમાં જઈએ છીએ હીરા ઘસવા માટે, એટલે કે ગામમાં ના ગામમાં અહીંયા બાજુમાં જ કારખાનું છે મોટું જબરું, અમે ત્યાં હીરા ઘસવા જઈએ છીએ.
તો મિત્રો, ત્યાર પછીનો તમારો સવાલ છે કે તમારા લગ્નનો આલ્બમ બતાવો. તો આ મિત્રો જો અત્યારે આપણી ચેનલ ઉપર ઓનલી તેરસો સબસ્ક્રાઈબર થયા છે, એટલે ટૂંકમાં કે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો અને આ વિડીયોમાં બસો લાઈક અને પચાસ કોમેન્ટ કરાવો. હજી આપણે નાના યુટ્યુબર છે એટલે થોડુંક નાનું છે, કમસે કમ બસો સબસ્ક્રાઈબ ઓલા બે હજાર સબસ્ક્રાઈબર, બસો લાઈક અને પચાસ કોમેન્ટ આ વિડીયોની અંદર પૂરી થઈ જાય એટલે આપણે આલ્બમ બતાવી દઈશું.
તો ભાઈ આપણે વિપુલ ફેમિલી છે એમ કે છે કે જય માતાજી, જય દ્વારકાધીશ, તમે ખૂબ આગળ વધો એવી ભગવાન પાસે પ્રાર્થના છે. તો આપણે વિપુલ ફેમિલીને દિલથી thank you.
તો મિત્રો, ત્યાર પછીની એક કોમેન્ટ છે ભાઈ વિજયભાઈની. તો એમને કીધું છે જય માતાજી, જય ચામુંડમાં અને જય દ્વારકાધીશ અને જય માં પીઠળ. તો ભાઈ તમને પણ જય માતાજી, જય દ્વારકાધીશ.
તો એસબી ઝાપડિયા વ્લોગ એને કીધું છે જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ તમને પણ જય માતાજી, જય દ્વારકાધીશ.
તો મિત્રો, ત્યાર પછીની કોમેન્ટ છે આપણે ભાઈ બાબુભાઈ ઝાપડિયા લીંબાળી. તો ભાઈ એમને પણ કોમેન્ટ કરીશ કે જય માતાજી, જય દ્વારકાધીશ. અને ત્યાર પછી છે આપણે ભાઈ ભાર્ગવ ઝાપડિયા વ્લોગ, એમને પણ કોમેન્ટ આવી છે કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે આપણા સબસ્ક્રાઈબર છે અને એ પણ એક વ્લોગ બનાવે છે, તો એમની ચેનલની પણ વિઝિટ કરજો. આ બધાની કોમેન્ટો આવે એ બધા આપણા સબસ્ક્રાઈબર છે અને એમને પણ બધા એક એક વ્લોગ બનાવે જ છે. તો બધાની કોમેન્ટ આ વિડીયોમાં જોઈ લેજો અને એક વખત એની વિઝિટ કરજો.
તો ભાઈ ત્યાર પછીની કોમેન્ટ છે જેન્સી વ્લોગ, તેમની કોમેન્ટ છે કે જય માતાજી. તો તમને પણ જય માતાજી. તો ત્યાર પછીની કોમેન્ટ છે આપણે કલોરણાથી મહાદેવ સેવા ગ્રુપ, એમની કોમેન્ટ છે જય માતાજી. તો ભાઈ તમને પણ જય માતાજી. તો ઈ ભાઈ છે ઈ પક્ષીઓની સેવા કરે છે, જે અમારી વાડીએ માળા બાંધવા માટે આવ્યા હતા અને જમવા પણ રોકાણા હતા, તમે લોકોએ જોયું જ હશે. તો એની ચેનલ છે, એને પણ ઈ ચેનલ કાલે છે, તો એને પણ સપોર્ટ કરજો એટલે એ પણ આગળ વધે. તો ત્યાર પછી છે રસિકભાઈ મકવાણા, એમની કોમેન્ટ છે કે જય માતાજી. તો ભાઈ તમને પણ જય માતાજી.
તો ભાઈ ત્યાર પછીનો સવાલ છે કે તમારે આઈફોન લેવાનો છે કે મજાક છે? ના ભાઈ, આઈફોન આપણે લેવાનો છે, પણ થોડુંક સેટલમેન્ટ વિખાઈ ગયું હતું એટલે ટૂંક સમયમાં આપણે લઈશું, પણ એ લેવાનો છે પણ મજાક નથી, એટલે ટૂંકમાં આપણે આઈફોન લેવાનો જ છે. તો મિત્રો, ત્યાર પછીનો સવાલ છે કે તમારે ચેનલ મોનિટાઈઝ છે કે નથી? તો આ ભાઈ આ વિડીયો જોશો એટલે શરૂઆતમાં જ આપણે કીધું છે કે અમારી બે દિવસ પહેલા ચેનલ મોનિટાઈઝ થઈ છે, એટલે કે અમારી ચેનલ હવે મોનિટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, આ હતા જેને જેની કોમેન્ટ આવી હતી, બધાની કોમેન્ટ આપણે લઈ લીધી છે અને આ હતો આપણો Q and A video. તો આજનો વિડીયો તમને Q and A કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને કહેજો, અને હવે જેમના કોઈને પ્રશ્ન હોય તો એ કોમેન્ટ કરજો. આપણે ફરી પાછો થોડાક ટાઈમ પછી Q and A video બનાવશું. અને આજનો વિડીયો બસ અહીંયા જ પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને કહેજો. ફરી પાછા મળીશું એક નવા જ વિડીયો સાથે. અને એકવાર બધાયનો દિલથી thank you અમારી ચેનલ મોનિટાઈઝ કરવા માટે. તમે બધા સપોર્ટ કરો છો એટલે અમે અહીં સુધી પહોંચી શક્યા, તો દિલથી thank you, બધાયનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ આગળ કરતા રહેજો, કારણ કે હજી અમારું સપનું એક છે, એ આગળ વિડીયોમાં આપણે કહેશું શું સપનું છે. અને આજનો વિડીયો બસ અહીંયા જ પૂરો કરીશું. તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને કહેજો, અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું યાર ન ભૂલતા. તેમ જોઈ તો લેશો પણ લાઇક નથી કરતા, એટલે યાર લાઇક કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દો, એટલે અમને વિડીયો બનાવવાની પણ મજા આવે. તમે કોમેન્ટ કરો, હું બધાની કોમેન્ટ વાંચી લઉં છું, એટલે યાર કોમેન્ટ એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. બસ, તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. ફરી પાછા નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.